નમસ્કાર, હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. Spark Today News channel પર અમારા સૌ દર્શક મિત્રોનું સ્વાગત છે. Vadodara શહેરમાં અલગ અલગ કાર્યક્રમો થતા હોય છે. શિયાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે ત્યારે એક સરસ મજાની કાર્યક્રમ Vadodara શહેરમાં યોજાવા જઈ રહી છે. પંદરમી ડિસેમ્બર એટલે કે આજ રોજ એમજી Vadodara મેરેથોન દ્વારા Queens run મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. આ Queens run મેરેથોનની મેનેજમેન્ટ ટીમ આજે સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયો પર ઉપસ્થિત છે. સૌથી પહેલાં તો હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અમારી સાથે Queens run મેરેથોનની મેનેજમેન્ટ ટીમના હર્ષિતા, હિમાની, જસ્મીન અને ડિમ્પલ સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયો પર ઉપસ્થિત છે, જેમની સાથે આજે આપણે Queens run મેરેથોન વિશે ઘણી બધી માહિતી મેળવીશું. આપ સૌનું સ્વાગત છે અમારા સ્ટુડિયો પર.
Thank you.
Queens run marathon એટલે કે પંદરમી ડિસેમ્બર આજ રોજ યોજાવા જઈ રહી છે સાંજના સમયે. તો સૌથી પહેલાં આપણે વાત કરીશું રજિસ્ટ્રેશન વિશે કે અત્યાર સુધી તો ઓનલાઈન પોર્ટલ પર રજિસ્ટ્રેશન થતું હતું અને કાલ સાંજ સુધી મે બી રજિસ્ટ્રેશન પોર્ટલ પર બંધ થઈ ગયું છે, પરંતુ ઘણા બધા પાર્ટિસિપેન્ટ છે જે ઓન the spot spot પર આવીને રજિસ્ટ્રેશન કરાવી શકે છે. તો આપણે પૂછીશું આપણા મેનેજમેન્ટ ટીમના હર્ષિતાને કે રજિસ્ટ્રેશન એ કઈ રીતે કરાવી શકે, જે લોકોને હજી પણ પોર્ટલ બંધ થઈ ગયા પછી પણ જો આ ક્વીન્સ મેરેથોનમાં ભાગ લેવો હોય તો કઈ રીતે રજિસ્ટ્રેશન કરાવી શકે?
सो अगर किसी को अभी भी रजिस्ट्रेशन करवाना है for the Queens Run, you can register it. You can come to the V M office, Vadodara Marathons office, which is in Jyoti Limited, and आज आप आके करवा सकते हैं. And if you still want to register at the spot, you can do that. It it would be the registration desk would be near the food stalls on the ground. So yeah.
Okay, તો જેવી રીતે એમને જણાવ્યું કે રજિસ્ટ્રેશન પોર્ટલ તો બંધ થઈ ચૂક્યું છે, પણ તમે હજી પણ ભાગ લઈ શકો છો ક્વીન્સ મેરેથોનમાં. અને Queens run મેરેથોનની ખાસિયત એ છે કે સ્પેશિયલ વિમન્સ માટે યોજવામાં આવી છે. એનો મેઇન મોટિવ વિમન એમ્પાવરમેન્ટનો છે, તો વિમેન્સે ખાસ કરીને ભાગ લેવો જોઈએ. અને જે લોકો હજી પણ ભાગ લેવા માંગતા હોય તે ઓન the spot આવીને જગ્યા પર જ રજિસ્ટ્રેશન કરાવીને ટી શર્ટ મેળવીને ભાગ લઈ શકે છે. હવે આપણે વાત કરીશું ટાઈમિંગની, તો આપણને હેમાની જણાવશે કે ટાઈમિંગ શું છે અને કઈ રીતના છે.
रिपोर्टिंग टाइमिंग है एट एट पी एम और फ्लैग ऑफ हो जाएगा नाइन पी एम। हमारी चीफ गेस्ट है Lajja Goswami and our highness Radhika Raje Gaekwad.
જેવી રીતે એમને જણાવ્યું કે આ ક્વીન્સ મેરેથોનમાં ચીફ ગેસ્ટ તરીકે લજ્જા ગોસ્વામી આવવાના છે અને રાધિકા રાજે ગાયકવાડ, મહારાણી રાધિકા રાજે ગાયકવાડ આવવાના છે, જેઓ ફ્લેગ ઓફ કરાવશે. Queens run મેરેથોન વિશે ઘણી બધી માહિતી આ લોકોએ આપી જ છે. હવે આપણે વાત કરીશું રૂટની કે ક્વીન્સ મેરેથોન કઈથી સ્ટાર્ટ થશે ને ક્યાં સમાપ્ત થશે.
ક્વીન્સ મેરેથોનની રૂટ રૂટ સ્ટાર્ટ થશે સોલાર પેનલ અકોટા બ્રિજ બ્રિજથી સ્ટાર્ટ થશે અને ત્યાંથી કોઠી ક્રોસ રોડ આવશે અને ત્યાંથી જુબેલી બાગ આવશે, ત્યાંથી મ્યુઝિકલ કોલેજ પાસે રહીને સુરસાગર લેક પાસે આવશે અને ત્યાંથી શ્રી ઓરંબિક આશ્રમ છે ત્યાં જશે અને ત્યાંથી ફિનિશ પણ સોલાર પેનલ અકોટા બ્રિજ પાસે જ થશે.
બિલકુલ, જેવી રીતે મેનેજમેન્ટ ટીમના સભ્યએ કહ્યું કે કઈ રીતે મેરેથોન ક્યાંથી સ્ટાર્ટ થશે અને ક્યાં સમાપ્ત થશે, તો અકોટા સોલાર પેનલથી સ્ટાર્ટ થશે અને ત્યાં જ સમાપ્ત થશે. મે બી આ ચારથી પાંચ કિલોમીટરની ક્વીન્સ મેરેથોન છે. ખાસ કરીને વિમન્સ એમ્પાવરમેન્ટ માટે આનો મેઇન મોટિવ છે Queens run મેરેથોનમાં, અને શિયાળાની ઋતુ છે તો ખાસ કરીને વિમન્સના સ્વાસ્થ્યને લઈને ધ્યાનમાં રાખીને આ ક્વીન્સ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. તો હું બધાને દરખાસ્ત કરવા માંગુ છું કે ખાસ કરીને આ મેરેથોનમાં ભાગ લો અને જેટલું બને એટલું આજે ઓન the spot જઈને પણ તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. આ ખાસ એક સારી બાબત છે કે ઓનલાઈન પોર્ટલ તો બંધ થઈ ચૂક્યું છે, પણ જો તમને અત્યારે વિચાર આવ્યો હોય અને તમે એ જ જગ્યા પર જઈને મેરેથોનનું રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને ભાગ લઈ શકો છો. તો હવે આપણે વાત કરીશું કે Queens run મેરેથોનનું મેઇન મોટિવ વિમન એમ્પાવરમેન્ટ છે, તો શું રીઝન છે આના પાછળનું એ આપણને ટીમ મેનેજમેન્ટના એક મેમ્બર જણાવશે.
More than four thousand registrations થઈ ગયા છે અને મેઇન મોટિવ એ છે કે આપણે વુમન્સની સેફટી, નવા નવા વસ્તુને ટ્રાય કરે અને એન્કરેજ થાય, એના માટે આપણે ફૂલ મોટિવ છે આની માટે.
વિમન્સ એમ્પાવરમેન્ટને લઈને જેવી રીતે જણાવ્યું કે વિમન્સ સેફટી, વિમન્સ હેલ્થને લઈને આ Queens run મેરેથોન યોજવામાં આવી છે ખાસ કરીને વિમન્સ માટે. તો આપણે જેટલું બને એટલું આને એન્કરેજ કરવાનું છે અને આ લોકોને સપોર્ટ કરવાનું છે કે જેટલું બને એટલું આમાં મહિલાઓ ભાગ લે. અને હું બધાને કહેવા માંગુ છું કે આજે સાંજે આઠ વાગે રજિસ્ટ્રેશન ટાઈમ છે, તો આઠ વાગ્યા સુધીમાં બધાએ જઈને રજિસ્ટ્રેશન કરાવી દેવું જગ્યા પર જઈને અને આમાં ભાગ લેવો. Queens run મેરેથોન ખાસ કરીને મહિલાઓ માટે યોજવામાં આવી છે. આપણી સાથે આ Queens run મેરેથોનની મેનેજમેન્ટ ટીમ ઉપસ્થિત છે, જેમની સાથે આપણે ખાસ વાતચીત કરી અને ઘણી બધી માહિતી મેળવી. તો હું દરેક દર્શક મિત્રોને જણાવવા માંગુ છું કે આજે સાંજે ખાસ કરીને મહિલાઓ માટે જે Queens run મેરેથોન યોજવામાં આવી છે તેમાં ભાગ લો અને જેટલું બને એટલું આ Queens run મેરેથોનને પ્રોત્સાહન આપો.